તાપી જીલ્લાના નિઝર પોલીસ મથકમાં નિઝર મામલતદાર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. નિઝર મામલતદાર તેજલ પટેલ દ્વારા ઠગાઈની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. નિઝર એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતની પત્ની જ્યોતિ રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથકમાં નિઝર મામલતદાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે નિઝર મામલતદાર તેજલ પટેલ દ્વારા ઠગાઈની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. નિઝર એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતની પત્ની જ્યોતિ રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. પેઢી નામના ખોટા પુરાવા ઊભા કરી જમીનમાં નામ દાખલ કરવામાં આવ્યું હતું. નિઝરના દેવાડા ગામ ખાતે આવેલ જમીનમાં પેઢીનામાં ખોટા પુરાવા ઊભા કરી નામ દાખલ કરી ઠગાઈ કર્યોનો અંગેનો ગુનો નિઝર પોલીસ મથકે નોંધાયો હતો.
તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ભૂતકાળમાં ખોટા પુરાવા ઊભા કરી અને છેતરપિંડી અંગેનો એક ગુનો નોંધાયેલો છે, જેમાં ફરિયાદી તરીકે મામલતદાર શ્રી નિઝરનાઓ છે અને તેઓએ દેવાળા ગામના જ્યોતિબેન યોગેશભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ પેઢીનામુંમાં ખોટું નામ દર્શાવી, ખોટા પુરાવા ઊભા કરી અને અન્યની જમીનમાં કાયદેસરના વારસદાર હોવાનું ખોટું નામ ધારણ કરી ઠગાઈ કરી ગુનો આચરેલ છે અને જેની કાયદેસરની ફરિયાદ નોંધી અને હાલ નિઝર પીઆઈ દ્વારા વધુ તપાસ ચાલુ છે.
Bureau report, Janadesh news.